GujaratCyberCrime સેલે એક મોટી સફળતા મેળવી છે. વિદેશમાં ઊંચા પગારની નોકરીના બહાને ભારતીયોને દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોમાં મોકલીને સાયબર સ્લેવરી કરાતી એક આંતરરાષ્ટ્રીય ગેંગના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગાંધીનગરની ટીમે આ નેટવર્કના એક મહત્વના કડીસમા આરોપીને ઝડપી લીધા હતા. આ ગુનામાં વડોદરાના પાયલ પ્રદીપસિંહ ચૌહાણ નામની મહિલા એજન્ટની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી ભારતના લોકોને ડેટા એન્ટ્રી જેવી નોકરીઓની લાલચ આપીને ગેરકાયદેસર રીતે મ્યાનમાર સહિતના વિસ્તારોમાં મોકલતી હતી. આ વિસ્તારમાં પહોંચતા જ ત્યાં સક્રિય ચાઇનીઝ ગેંગ દ્વારા આ લોકો પાસપોર્ટ અને મોબાઈલ છીનવી લેવામાં આવતા હતા. તેમને બંધક બનાવીને તેમની પાસે crypto scam, dating scam, Ponzi scheme અને ફિશિંગ જેવા ગંભીર સાયબર ગુનાઓ કરાવવામાં આવતા હતા, જે એક પ્રકારની સાયબર સ્લેવરી હતી. CyberCell એ આ મામલે સઘન તપાસ હાથ ધરી હતી. પકડાયેલી મહિલા પાસેથી મોબાઈલ, લેપટોપ અને આઈપેડ સહિતનો મહત્વનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. મુદ્દામાલની ચકાસણી દરમિયાન ખુલાસો થયો છે કે આ મહિલા ક્રિકેટ સટ્ટા, ઓનલાઈન ગેમિંગ આઈડી અને ક્રિપ્ટો લેવડ દેવડમાં પણ સામેલ હતી. ભારતમાં સરકાર અને ઇન્ડિયન સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરની મદદથી અત્યાર સુધીમાં આશરે 4000 જેટલા ભારતીયોને આ સાયબર સ્લેવરીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. CyberCell એ નાગરિકોને ચેતવણી આપી છે કે વિદેશમાં ઊંચા પગારની નોકરીની લાલચમાં આવીને ગેરકાયદેસર રીતે વિદેશ જવાથી દૂર રહે. પોલીસે આંતરરાષ્ટ્રીય ગેંગના અન્ય સભ્યોને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
પાયલ પ્રદીપસિંહ ચૌહાણ, તેની 23 તારીખના રોજ ધરપકડ કરવામાં આવી છે. હવે આ પાયલ ચૌહાણનો રોલની વાત કરીએ તો આ એક પ્રકારના સાયબર સ્લેવરીના ગુના માટે આ એજન્ટ છે, તેઓનો રોલ છે. આ સાયબર સ્લેવરી માટે શું કરી રહ્યા છે? તો એની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે અત્યારે ભારતના યુથને તે લોકો દ્વારા ઊંચા પગારની લાલચ આપીને તેઓને મ્યાનમારમાં કેકે પાર્ક દ્વારા કેકે પાર્કમાં જોબની લાલચ કરવામાં આવે છે. આ માટે આ લોકો દ્વારા કમિશન લેવામાં આવતું હોય છે અને ત્યાં પહોંચ્યા બાદ આ લોકોને જોબનું ફ્રોડ કરવામાં આવે છે અને તે લોકોને સાયબર સ્લેવરીનું કામ કરવામાં આવે છે. હવે આ સાયબર સ્લેવરીમાં તેઓ પાસેથી અનેક પ્રકારના ફ્રોડ, જેમ કે ક્રિપ્ટોકરન્સીના ફ્રોડ છે, પાર્ટ ટાઈમ જોબના ફ્રોડ છે, સેક્સટોર્શન છે, ડિજિટલ અરેસ્ટ છે, આવા તમામ પ્રકારના ફ્રોડ કરવામાં આવેલા હોય છે. અને આ તમામ સિન્ડિકેટના હેડ છે ચાઇનીઝ માફિયા. આના જ એક મુખ્ય એજન્ટ તરીકે નીલ પુરોહિત કામ કરતા હતા અને આવા સબ એજન્ટ તરીકે પાયલ ચૌહાણ કામ કરે છે અને તેમની ધરપકડ કરેલી છે. હવે તેઓ દ્વારા 70,000થી લઈને 3 લાખ સુધીનું કમિશન પણ લેવામાં આવ્યું હતું અને તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે 3 જેટલા લોકોને તેઓ દ્વારા મોકલવામાં આવ્યા છે. 3 લોકોને તો કન્ફર્મ મોકલવામાં આવ્યા છે, સાથે સાથે વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતા એ બાબત ધ્યાનમાં આવી છે કે તેઓ દ્વારા તેઓના ફોનમાં નેપાળ તેમજ પાકિસ્તાનના સિટીઝનના પણ પાસપોર્ટ મળી આવ્યા છે. હવે આ પાસપોર્ટ દ્વારા તેમનો રોલ કયા પ્રકારનો છે, એજન્ટનો છે કે તેઓ પણ વિક્ટીમ છે, તેની તપાસ ચાલુ છે. આ સાયબર સ્લેવરીનું તેમનો અગત્યનો રોલ છે. બીજી વસ્તુ એ છે કે વધુ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવતા બીજી પણ એક બે વસ્તુ અમારા સામે આવી છે. એક વસ્તુ છે કે આ પાયલ ચૌહાણ દ્વારા સાયબર સ્લેવરી ઉપરાંત મ્યુલ અકાઉન્ટ્સ તેમજ ક્રિપ્ટો અને યુએસડીટીના અકાઉન્ટ્સ પણ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તેનો પણ નંબર થોડા સમયમાં આપની સમક્ષ બહાર આવશે. તો આ પ્રકારનો પણ સાયબર ફ્રોડ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત પાયલ ચૌહાણ છે એ ગેમિંગ પ્રકારની જે એપ્લિકેશન્સ હોય છે, સટ્ટા છે, તેનું પણ એક પ્રકારનું માસ્ટર અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનો પણ એનો અગત્યનો રોલ રહેલો છે. આ માસ્ટર અકાઉન્ટ પૂરું પાડીને તેઓ દ્વારા આ પ્રકારનું પણ સાયબર ફ્રોડ આચરવામાં આવી રહ્યું છે.